ઘડપણમાં સ્વસ્થ રહેવું છે તો દૂધની સાથે આ એક વસ્તુ ખાવાની શરૂ કરી દો. ઘૂંટણ, સાંધા, હાથ, પગ તથા શરીરનું બધું દર્દ ખેંચી લેશે. થાક અને કમજોરીથી છુટકારો મળશે. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. અમારી ચેનલ Gujju Health Guruમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક એવા વિષય પર વાત કરવાના છીએ જે ઘણા લોકોને પરેશાન કરે છે અને તે છે સાંધાનો દુખાવો. આ વિડીયો ખાસ કરીને તે લોકો માટે છે જેમને ઘૂંટણનો દુખાવો, સોજો અથવા અન્ય સાંધાની તકલીફ હોય અને જેમને ગરમ તાસીરની દવાઓ સૂટ ન કરતી હોય. જો તમને બીપીની સમસ્યા હોય, ગરમ વસ્તુઓ ખાવાથી તકલીફ થતી હોય કે ગરમીમાં ગરમ ઉપાય ન લઈ શકતા હો, તમે સાંધાના દુખાવા કે જકડાણથી પરેશાન છો, પેઇન કિલર્સ પર નિર્ભર રહેવા નથી માંગતા, કુદરતી અને સરળ ઉપાયો અપનાવવા માંગો છો, પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત છો અને લાંબા ગાળે સ્વસ્થ જીવન જીવવા માંગો છો, તો આ વિડીયો તમારા માટે જ છે. આજે હું તમને એક ઠંડો, સરળ અને સ્વાદિષ્ટ ઘરેલું ઉપાય જણાવીશ જે સાંધાની તકલીફ ઘટાડશે, શરીરને નુકસાન નહીં કરે અને દરેક ઋતુમાં, ગરમી, શિયાળો અને ચોમાસામાં કામ કરશે. આ ઉપાય બનાવવો એટલો સરળ છે કે કોઈપણ વ્યક્તિ ઘરે આસાનીથી બનાવી શકે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં હે માતા લક્ષ્મી, તમારી પાસે હાથ જોડીને વિનંતી છે કે આ વિડીયોને જે કોઈ લાઈક કરીને કોમેન્ટમાં સાચા મનથી જય માં લક્ષ્મી લખે તેમના જીવનમાં ક્યારેય દુઃખ અને દર્દ ન આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા નિરોગી રહે. મિત્રો, આ વિડીયો ખૂબ જ માહિતીપ્રદ થવાનો છે, તેથી વિડીયોને સ્કીપ કર્યા વિના અંત સુધી જરૂર જુઓ. મિત્રો, સૌ પ્રથમ તો આપણે એ જાણવું જરૂરી છે કે આ સમસ્યા શું છે અને શા માટે થાય છે. સાંધાનો દુખાવો ઘણા કારણોસર થઈ શકે છે, જેમ કે વધતી ઉંમર, ખોટી બેસવાની ટેવ, શારીરિક મહેનતનો અભાવ, ઈજા કે પછી શરીરમાં સોજો, ઇન્ફ્લેમેશન. આ સોજો એ દુખાવાનું મૂળ કારણ છે. જો આ સોજો લાંબા સમય સુધી રહે તો તે સાંધાના કોમલાસ્થિ, કાર્ટિલેજને નુકસાન પહોંચાડે છે, જેનાથી સંધિવા, આર્થરાઇટિસ જેવી ગંભીર સમસ્યાઓ થઈ શકે છે. આવી સ્થિતિમાં આપણે શું કરીએ? શું આપણે આ દુખાવા સાથે જીવવું જોઈએ કે પછી તેનો કોઈ કાયમી ઉપાય શોધવો જોઈએ? તો જાણીએ કે આપણી પાસે કયા વિકલ્પો છે. જ્યારે સાંધાનો દુખાવો થાય ત્યારે આપણી પાસે બે મુખ્ય વિકલ્પો હોય છે. નંબર એક, પેઇન કિલર્સ અને ઓઇન્ટમેન્ટ્સ. આનાથી ઝડપથી રાહત મળે છે, પરંતુ તે ફક્ત લક્ષણોને દબાવે છે, સમસ્યાને જડ મૂળથી દૂર નથી કરતા. ઉપરથી લાંબા સમય સુધી પેઇન કિલર્સ લેવાથી પેટની સમસ્યાઓ, કિડનીને નુકસાન અને અન્ય આડઅસરો થઈ શકે છે. નંબર બે, નેચરલ અને આયુર્વેદિક ઉપાયો. આ ઉપાયો સમસ્યાના મૂળ પર કામ કરે છે, સોજો ઘટાડે છે અને સાંધાને અંદરથી મજબૂત બનાવે છે, એ પણ વિના કોઈ આડઅસરે.
હવે પસંદગી તમારી છે. શું તમે હંમેશા પેઇન કિલર્સના સહારે જીવવા માંગો છો કે પછી એક એવો ઉપાય અપનાવવા માંગો છો જે તમને કુદરતી રીતે સ્વસ્થ બનાવે? જો તમે પેઇન કિલર્સનો રસ્તો પસંદ કરો છો તો આ વિડીયો કદાચ તમારા માટે નથી, પરંતુ જો તમે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત છો અને નેચરલ ઉપાયો વિશે જાણવા ઉત્સુક છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી થવાનો છે. આજે હું તમને એક એવો ઘરેલું ઉપાય જણાવીશ જે નેચરલ છે, સુરક્ષિત છે અને લાંબા સમય સુધી ઉપયોગી છે. તો મિત્રો, હવે જાણીએ કે આ ઉપાય કોના માટે છે. આ ઉપાય ખાસ કરીને તે લોકો માટે છે જેમને ઘૂંટણ કે અન્ય સાંધામાં દુખાવો હોય, સીડી ચડવા ઉતરવામાં કે બેસવામાં તકલીફ થતી હોય, કાર્ટિલેજ ઘસાઈ ગયું હોય અથવા સાંધામાં લુબ્રિકેશન ઓછું થઈ ગયું હોય, ગરમ તાસીરની દવાઓથી ચક્કર, બીપી કે ગરમીની તકલીફ થતી હોય કે જેમને દરેક ઋતુમાં ઉપયોગ કરી શકાય તેવો સરળ ઉપાય જોઈએ. આ ઉપાય ઠંડી તાસીરનો છે, સ્વાદમાં સારો છે અને બનાવવો એટલો સરળ છે કે તમે ઘરે જ બનાવી શકશો. ચાલો હવે જાણીએ કે આ ઉપાય બનાવવા માટે શું શું જોઈએ. મિત્રો, જો તમે હજુ સુધી આ વિડીયોને લાઇક નથી કર્યો તો જલ્દીથી લાઇક બટન દબાવો. વિડીયોને તમારા મિત્રો, સંબંધીઓ અને ઓળખીતાઓ સાથે જરૂર શેર કરો, જેથી તેઓ પણ તેનો લાભ લઈ શકે. અને જો તમે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન પર ક્લિક કરીને નોટિફિકેશન ચાલુ કરો, જેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળે. આ ઉપાય માટે તમારે છ વસ્તુઓ લેવાની છે. બધું સરળતાથી બજારમાં મળી જશે, જેમ કે આયુર્વેદિક દુકાન કે કરિયાણાની દુકાને. નંબર એક, વરિયાળી પચાસ ગ્રામ. મોટી લીલી વરિયાળી લો, જે અચાર કે મીઠા ભાતમાં વપરાય. રંગીન વરિયાળી ન લેવી. આ ઠંડી તાસીરની હોય છે, પાચન સુધારે છે અને વાત પિત્તને સંતુલિત કરે છે. નંબર બે, શતાવરી પચાસ ગ્રામ. આ આયુર્વેદિક જડીબુટ્ટી છે જે આયુર્વેદિક દુકાને મળશે. જો શતાવરીનું ચૂરણ મળે તો તે લઈ શકો, જેથી પીસવાની જરૂર ન પડે. શતાવરી સાંધાના કાર્ટિલેજને પોષણ આપે છે, જે ગાદીનું કામ કરે છે. નંબર ત્રણ, ગોખરું પચાસ ગ્રામ. આ પણ આયુર્વેદિક જડીબુટ્ટી છે જે કાંટાવાળી હોય છે. ગોખરુંનું ચૂર્ણ મળે તો સારું, નહીં તો ઘરે પીસી લો. આ યુરિક એસિડના ક્રિસ્ટલ્સ બહાર કાઢે છે અને કિડનીની કામગીરી સુધારે છે. નંબર ચાર, મુનક્કા સૂકી દ્રાક્ષ પચાસ ગ્રામ. બીજ કાઢેલા મુનક્કા લો, બીજ ન રાખવા, કારણ કે તે પચવામાં ભારે હોય છે અને સાંધાની તકલીફ વધારી શકે. મુનક્કા સાંધામાં લુબ્રિકેશન વધારે છે. નંબર પાંચ, નારિયેળનું છીણ ત્રીસ ગ્રામ. સૂકું નારિયેળ લઈને ઘરે ખમણી લો. આ સાંધામાં લુબ્રિકેશન અને સ્મૂધનેસ આપે છે. નંબર છ, દેશી ગાયનું ઘી થોડું. ફક્ત બધી સામગ્રીને બાંધવા માટે થોડું ઘી લો. દેશી ગાયનું ઘી હલકું, પચવામાં સરળ અને આ ઉપાય સાથે શાનદાર કામ કરે છે.
મિત્રો, હવે આપણે જાણીશું ઉપાય બનાવવાની રીત. આ ઉપાય બનાવવો ખૂબ સરળ છે, બસ આ પગલાં ફોલો કરો. નંબર એક, વરિયાળી, શતાવરી અને ગોખરુને અલગ અલગ મિક્સરમાં બારીક પીસી લો. ધ્યાન રાખો કે મિક્સર ગરમ ન થાય. જો જાર ગરમ લાગે તો થોડીવાર રોકો. જાર ઠંડો થાય પછી ફરી પીસો. ગરમીથી જડીબુટ્ટીઓના ગુણ નષ્ટ થઈ શકે છે, એટલે ઠંડામાં જ પીસવું. નંબર બે, પીસેલી સામગ્રીને ઝીણી ચાળણીથી ચાળી લો, જેથી તે બારીક અને એકસરખી થાય. નંબર ત્રણ, મુનક્કાને નાના નાના ટુકડામાં કાપી લો, આખા ન રાખવા. આ ટુકડાઓ ચાળેલા ચૂર્ણમાં ઉમેરો અને સારી રીતે મિક્સ કરો. નંબર ચાર, હવે નારિયેળનું છીણ અને થોડું દેશી ગાયનું ઘી નાખો. ઘી ગરમ ન કરવું, બસ ઠંડુ જ ઉમેરવું. બધું સારી રીતે મિક્સ કરો. આ મિશ્રણ ગાઢ પેસ્ટ જેવું બનશે. નંબર પાંચ, જો તમે ઈચ્છો તો આ મિશ્રણમાંથી નાના લાડુ બનાવી લો, એક ચમચી જેટલું. લાડુ ન બને તો પણ ચાલશે, બસ મિશ્રણ તૈયાર છે. નંબર છ, આ મિશ્રણને કાચની બરણીમાં ભરી લો. પંદર વીસ દિવસ સુધી આરામથી ચાલશે. ફ્રીજમાં રાખવાની જરૂર નથી. મિત્રો, હવે આપણે જાણીશું કે આપણે જે મિશ્રણ કે લાડુ તૈયાર કર્યા છે તેનું સેવન ક્યારે કરવાનું છે. રાત્રે સૂતા પહેલાં એક ચમચી મિશ્રણ અથવા એક લાડુ હુંફાળા દૂધ સાથે લો. જો દૂધ ન પચે તો હુંફાળા પાણી સાથે લો. આ ઉપાય તમારે દરરોજ કરવાનો છે. તમને બે જ અઠવાડિયામાં ફરક દેખાશે. મિત્રો, હવે આપણે જાણીશું કે આ ઉપાય કેમ અસરકારક છે અને આ દરેક વસ્તુ આપણા શરીર માટે શું કામ કરે છે. નંબર એક, વરિયાળી. વરિયાળી ઠંડી તાસીરની છે, વાતપિત્તને સંતુલિત કરે છે, પાચનને સુધારે છે અને શરીરને હળવું રાખે છે. નંબર બે, શતાવરી. શતાવરી સાંધાના કાર્ટિલેજને પોષણ આપે છે, જે ગાદીનું કામ કરે છે. આ સાંધાને મજબૂત બનાવે છે. નંબર ત્રણ, ગોખરું. ગોખરું યુરિક એસિડના ક્રિસ્ટલ બહાર કાઢે છે, જે સાંધાના દુખાવાનું મોટું કારણ હોય છે. કિડનીની કામગીરી પણ સુધારે છે. નંબર ચાર, મુનક્કા. મુનક્કા સાંધામાં લુબ્રિકેશન વધારે છે, જેથી હલનચલન સરળ બને છે. નંબર પાંચ, નારિયેળનું છીણ. નારિયેળનું છીણ સાંધાને સ્મૂથ બનાવે છે અને ઘર્ષણ ઘટાડે છે. નંબર છ, દેશી ગાયનું ઘી. દેશી ગાયનું ઘી હળવી તાકાત આપે છે, સામગ્રીને બાંધે છે અને પાચનને સરળ બનાવે છે. મિત્રો, આ ઉપાય કરવાથી આપણને ઘણા ફાયદા થાય છે, જેમ કે આ ઉપાય સરળ અને નેચરલ છે, બધી વસ્તુઓ ઘરેલું અને સુરક્ષિત છે. આ ઉપાયમાં વપરાતી વસ્તુઓની ઠંડી તાસીર હોવાથી બીપી, ચક્કર કે ગરમીની તકલીફ થતી નથી. સ્વાદિષ્ટ હોવાથી ખાવામાં મજા આવે છે, દવા જેવું લાગતું નથી. આ ઉપાય કરવાથી લાંબા સમયની રાહત મળે છે, દુખાવો ઘટાડે છે અને સાંધાને મજબૂત બનાવે છે. આ ઉપાયથી તૈયાર થયેલ વસ્તુ દરેક ઋતુમાં ઉપયોગી છે. ગરમી, શિયાળો કે ચોમાસું કોઈ પણ સમયે લઈ શકાય છે.
આ ઉપાય ઘણા લોકોએ અજમાવ્યો છે અને તેમને ઘણા સારા પરિણામો મળ્યા છે. ઘણા લોકોએ બે અઠવાડિયામાં જ ફરક અનુભવ્યો. તેમનો દુખાવો ઓછો થયો, સોજો ઘટ્યો અને સાંધામાં મજબૂતી આવી. તમે પણ આ ઉપાય અજમાવો અને કોમેન્ટમાં જણાવો કે તમને કેવો ફરક પડ્યો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલ Gujju Health Guruને સબસ્ક્રાઇબ જરૂર કરો. સાથે જ બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરી દો, જેથી આગલો વિડીયો સૌથી પહેલાં તમારી પાસે આવે. અને કોમેન્ટ બોક્સમાં રાધે રાધે જરૂર લખો. વિડીયોમાં અંત સુધી જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. હેલ્ધી રહો, હસતા રહો.